તાપી જિલ્લાના ડોલવણ ગામમાં જાહેર સુવિધાઓની દયનીય હાલત અને વિકાસના દાવાઓની પોલ ખોલતો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બનવા પામેલ છે. આ વિડીયોમાં સ્થાનિકોએ વિકાસના અભાવ અંગે ગંભીર સવાલ ઉઠાવ્યા છે, જેણે વહીવટી તંત્રની કામગીરી સામે આંગળી ચીંધી છે. ડોલવણ ખાતેના બસ સ્ટેન્ડની સ્થિતિ વિકાસના દાવાઓની વિરોધાભાસી તસવીર રજૂ કરે છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રસ્તાની એક બાજુએ મુસાફરો માટે બેસવાના બાકડાઓ સાથેનું એક બસ સ્ટેન્ડ બનાવવામાં આવેલ છે. અહીં મુસાફરો બેસતા હોય છે. જો કે આ જ માર્ગની બીજી બાજુએ બસ સ્ટેન્ડનું નામો નિશાન પણ જોવા મળતું નથી. વાયરલ વિડીયોમાં જણાવ્યા મુજબ, રસ્તાની આ બીજી બાજુએ માત્ર ગંદકી અને કચરાના ઢગલાઓ જોવા મળે છે. સવાલ એ છે કે જો એક જ ગામમાં અને એક જ માર્ગ પર વિકાસની આટલી મોટી અસમાનતા હોય તો તેને સંપૂર્ણ વિકાસ કેવી રીતે કહી શકાય? વિડીયો બનાવનારાએ આક્રોશ સાથે પૂછ્યું છે કે બસ સ્ટેન્ડની બાજુમાં જ એક ખાનગી દવાખાનું આકાર લઈ રહ્યું છે, તો પછી સરકારી સુવિધા માટે બીજી તરફનું બસ સ્ટેન્ડ કેમ બનાવવામાં આવતું નથી? આ સ્થિતિ સરકારી તંત્રની પ્રાથમિકતાઓ પર પ્રશ્નાર્થ ઊભો કરે છે કે જાહેર સુવિધાઓ પહેલા ખાનગી બાંધકામોને કેમ મંજૂરી આપવામાં આવે છે? આ વિડીયોમાં ડોલવણની રેફરલ હોસ્પિટલની સ્થિતિ પર પણ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે, જે સ્થાનિક આરોગ્ય સેવાઓની પોલ ખોલે છે. હોસ્પિટલના બિલ્ડિંગ પર મોટું બોર્ડ લગાવીને ઇમરજન્સી સેવા ઉપલબ્ધ હોવાનો દાવો કરવામાં આવ્યો છે, પરંતુ વિડીયો મુજબ આ સેવા બંધ હાલતમાં જોવા મળે છે. સ્થાનિક લોકોની સૌથી મોટી ચિંતા એ છે કે હોસ્પિટલમાં જરૂરી સાધનોનો અભાવ છે અને સ્ટાફની પણ અછત હોવાને કારણે લોકોને યોગ્ય સારવાર મળી શકતી નથી. ઇમરજન્સીની પરિસ્થિતિમાં જ્યારે દર્દીઓને તાત્કાલિક સારવારની જરૂર હોય છે, ત્યારે અહીંની સેવાઓ હાથ અદ્ધર કરી દે છે. પરિણામે સ્થાનિક લોકોને મજબૂરીવશ ખાનગી હોસ્પિટલો તરફ વળવું પડે છે, જ્યાં ખર્ચ વધુ થાય છે. વધુ ગંભીર બાબત એ છે કે ઇમરજન્સીની ગંભીર સ્થિતિમાં દર્દીઓને સારવાર માટે ડોલવણથી દૂર વ્યારા લઈ જવાની ફરજ પડે છે. ઇમરજન્સી સેવા ફક્ત નામની જ રહી છે. હોસ્પિટલમાં ઇમરજન્સી માટે દર્દીઓ તો આવે છે, પણ તેમને ઇમરજન્સી સેવા તો મળતી જ નથી. આ માત્ર એક દેખાડો કહી શકાય એમ છે. આ વાયરલ વિડીયોએ ડોલવણના વિકાસના કાગળ પરના દાવાઓને પડકાર્યા છે અને સ્થાનિક પ્રજાની મૂળભૂત સુવિધાઓના અભાવની સમસ્યાને ઉજાગર કરી છે. હવે સવાલ એ છે કે તાપી જિલ્લાનું વહીવટી તંત્ર આ ગંભીર આક્ષેપોની નોંધ લઈને ડોલવણના લોકોને ઝડપથી પાયાની સુવિધાઓ પૂરી પાડવા માટે શું નક્કર પગલાં લેશે કે કેમ, તે તો આવનાર સમયમાં જોવું રહ્યું. Bureau report, Tapi Swaraj news.